સત્યનારાયણ ભગવાનનું જે આ કથાનું આયોજન કરવામાં આવેલું છે તે કુમારી સેજલબેન પટેલ ડેપો દ્વારા તથા પાણીગેર ડેપોના કર્મચારી દ્વારા આ કથાનું આયોજન કરવામાં આવેલું છે અને આ કથામાં ઉપસ્થિત વિભાગના વિભાગીય યાંત્રિક ઇન્દ્રરજી સિક્યુરિટી ઓફિસરશ્રી તથા અન્ય યુનિયનના પદે પદાધિકારીઓ અને કર્મચારીઓ હાજર છે અતુલ પટેલ એસટી કર્મચારીઓનું નોડું